શું થયું? બહુ માથું દુખાય છે? દબાઈ આપું?
ના રે ના, રેવા દે, ચાલશે.
તમને શું લાગ્યું, હું તમને માથું દબાઈ આપત? આખો દિવસ ફોન ફોન, એક મિનિટ ફોન નહીં મૂકતા.
અરે આ પડ્યો ફોન ચાર્જિંગમાં, પણ કોઈ બાપુએ નહીં અડ્યું.
ચાર્જિંગમાં ફોન પડ્યો છે એટલે તો શાંતિથી બેહી રહ્યા છો. સવારથી ઉઠશે ને ત્યારથી બાથરૂમમાં કલાક કલાક ફોન બંધ કરવાનો.
કલાક કલાક કોઈ બાપુએ ફોન નહીં જોતું અને તું જોવું જોઈએ એનું કઈ નહીં.
હું તમારે જેટલો નહીં જોતી, અને તમે તો બાથરૂમમાંથી નીકળો ને તો ચાલી નહીં શકતા, એટલી તો ખારી ચડી હોય છે.
અરે આ એક તો માથું દુખે છે ને શું લેવા મારા જોડે લમણા લઉં છું તું?
મને તમારા જોડે લમણા લેવાનો શોખ નહીં, પણ આજ પછી મને એમ ના કહેતા કે મને માથું દુખાય છે.
અરે મેં તને ક્યાં બોલાવી છે? તું આઈને ચોટી છું, ઉપરથી વધારે દુખવા માંડ્યું.
આમ ના આમ ફોન જોતા રહેશો ને તો એક દિવસ આ ચકીડી છે ને ફરી જશે, પાગલખાનામાં દાખલ કરવા પડશે.
એ તો આજ નહીં તો કાલ એક દિવસ તો દાખલ થવું જ પડશે. આજે રાત્રે તું ટીવી જોવું ને તો અવાજ થોડો ધીમો રાખજે.
કેમ, શું તકલીફ પડી તમને? હવે ટીવી નો અવાજ નડે છે તમને?
અરે પણ કાલે રાત્રે કેવો અવાજ થતો હતો, શી ખબર શું જોતી હતી? ઝઘડમ ઝઘડી ચાલતી હતી.
એ ઝઘડમ ઝઘડી નથી ચાલતી, હું બિગ બોસ જોતી હતી.
બિગ બોસમાં એવું શું આવે છે તો ઝઘડા થાય છે?
બિગ બોસ નું ઘર હોય, એમાં પંદર થી વીસ જણાને બોલાવે અને એમાં બધાએ જોડે રહેવાનું હોય.
પછી આમ જોડે રહીને કરવાનું શું? ઝઘડા કરવાના?
એમાં ઝઘડા ના કરવાના હોય અને બિગ બોસ એ લોકોને જે ટાસ્ક આપે એ કરવાનો અને એમાંથી ઓટોમેટિક ઝઘડા થાય.
તો પછી આવું જોવું છું શું લેવા? ઝઘડા જોઈને ઝઘડા શીખવાના ને.
તમે ના જોતા હોય એટલે કોઈ ના જોવા? કેટલાય લોકો બિગ બોસ જોતા હોય છે.
મેં તો કોઈને બિગ બોસ જોતા જોયા જ નહીં.
પહેલા તો તમારી રિયા ભાભી જ બિગ બોસ જોવે છે.
તમારી રિયા ભાભી એટલે? તું મને ટોંટ ના મારે, મારે એમના જોડે કોઈ લેવા દેવા નહીં. રિયા ભાભી બિગ બોસ જોવા છે તો મારે જોવાનું ચાલુ કરવું પડશે બિગ બોસ.
હા વાહ, હોશિયારી ના મારશો, બધી ખબર છે મને.
એ બધું છોડ ને, આ બધા બિગ બોસમાં ભેગા થઈને ઝઘડો કરે તો એ ઝઘડવાના પૈસા મળે એમના?
હાસ તો પૈસા તો મળે જ ને, જેટલા બધા ઝઘડા કરો એટલા વધારે પૈસા મળે.
તો પછી તું બિગ બોસમાં જવું તો તો કરોડપતિ થઈને જ આવું. હો
શું બોલ્યા તમે? જ્યાં છો ત્યાંથી પાછા વળી જજો તો સારું રહેશે.
હે ભગવાન, મારા ઘરમાં તો પહેલેથી બિગ બોસ જ ચાલતું આવ્યું છે ને. તું જ આવી જિંદગી ઉપર.
કાલ તમે મને મૂવી જોવા લઈ જવાના છો ને?
હમ ચલ ફરી રવા દેજે. અલે હપ્તેથી લઈ લેવાનો ફોન.
આટલો બધો મોંઘો ફોન રોકડેથી કોણ આપે છે? એ લોચો હપ્તેથી રોકડેથી થઈ જાય.
ચાલુ જ રાખવાનું હતું પણ એ પેલા લઈ લે.
ના, એમાં બધે રોકડાથી ક્યાંથી લાવવાના? ભૂલી જાય હોય કરતો હશે, જોડે લઈને જવાની છે બધી જગ્યાએ.
કઈ લીટી હતી, કઈ બાબત ઉપર? અને મનીષ તો છે- મહેશ તો છે ને,
જા, મારો હું દાવ પડાવે બાબો.
પણ મનીષ બહાર જાને તો બહાર કે ને, બહાર તો ઝઘડો જ ઝઘડો જબરો ઝઘડો થાય.
જાઓ આવું. આ બાકી જતું હોય ને એવું કરો છો.
કયો ડાયલોગ હતો એ?
શું બાબો,
કયો ડાયલોગ હતો?
જોઈ લો.
હારું ભાઈ, કાલ કેટલા વાગે જવાનું છે? મેં રિયા ભાભીને કહી દીધું છે, એ તમને જમવાનું આપી જશે. ઓય, ક્યાં ખોવાઈ ગયા?
આ જગ્યા ખતરનાક છે.
કેમ હસો છો? ક્યાં ખોવાઈ ગયા? રિયા ભાભી ઘરનું ભાવશે ને જમવાનું?
અરે ગાડી ગમે તેના ઘરનું ખાઈ લે, તારા માટે તો ગાડી હું ગમે.
આઈશું ચાર પાંચ દિવસ રોકાવ.
કેમ અચાનક તારા ઘેર રોકવા જઉં છું?
અરે કેમ હશે? જાઓ તમે કરી આવશો, હું નહીં કરું. ના, હું નહીં કરું.
જા ને,
ના ભાઈ, હું શું લેવા કરું યાર?
ગમે તેના ઘરનું ખાઈ લે તારા માટે તો ગાડી.
યાર, આ ત્યાં તમે મેં જોયા, મેં જોયા, મેં જોયા.
ક્યાં હસ્યો? હું નહીં હસ્યો, હું નહીં હસ્યો.
વિડિયો બતાવો.
હા.
આઈ.